આ વિડીયો અરવલ્લીનો છે, પણ આવી ઘટનાઓ માત્ર અરવલ્લીમાં કે એની આસપાસ જ નથી થતી. મોટાભાગે ગુજરાતના કોઈ પણ ખૂણે જાઓ તમે, કોઈ માણસને ટ્રાફિક પોલીસ માટે કે પછી પોલીસ તોડ કરે છે કે કેમ એવું પૂછો તો પછી એ જવાબમાં એવું કહેશે કે હા, અમારા વિસ્તારમાં પણ આ થાય છે. પણ અરવલ્લીથી છેલ્લા કેટલાય સમયથી આવા સમાચાર આવે છે. થોડા દિવસ પહેલા જ સમાચાર આવ્યા હતા કે અરવલ્લીના મેઘરાજ પાસે એક પરિવાર જે રાજસ્થાનથી ત્યાંથી નીકળ્યું અને પછી ત્યાં પોલીસે એમને રોક્યા. પોલીસ અને એ પરિવાર વચ્ચે ઘર્ષણ થયું. એ મહિલાને પોલીસે માર માર્યો અને સાથે જ એમની ગાડીના કાચ તોડી નાખ્યા. એટલા આક્ષેપો એ પરિવારે કર્યા અને પછી પછી બધાએ એવું કહ્યું કે પોલીસ તો આવું જ કરે છે, પોલીસ આવું જ કરે છે, અમારા વિસ્તારમાં પણ આ થાય છે. આવું સતત સાંભળતા લોકો હવે અરવલ્લીના લોકો કંટાળ્યા છે, જિલ્લાના બધા જ લોકો કંટાળ્યા છે. રોજ અલગ અલગ નેતાઓને ફોન કરે છે, સામાજિક કાર્યકર્તાઓને ફોન કરે છે કે પોલીસ આવું કરે છે, અમારી જોડેથી આટલો તોડ લે છે. આજે અરવલ્લી અને એની આસપાસના જેટલા પણ લોકો છે એ બધા ત્રસ્ત હતા, એટલે એક સામાજિક કાર્યકર્તા કલેક્ટર પાસે ગયા. કલેક્ટર પાસે જઈ અને આવેદનને બધું જ આપ્યું અને પછી કહ્યું કે અરવલ્લીના બધા જ પોલીસ સામે કાર્યવાહી થવી જોઈએ અને ગુજરાતમાં આવા જે પણ પોલીસ છે એ બધા સામે કાર્યવાહી થવી જોઈએ, કારણ કે તોડબાજ પોલીસથી લોકો ખૂબ કંટાળ્યા છે. તમે ઘરની બહાર નીકળો અને તરત તમે ચાર રસ્તે પહોંચ્યા અને તમારી કોઈ ભૂલ હોય કે ન હોય, તમારી પાસે પચાસ વસ્તુ માંગવામાં આવશે. તમે જો એ પચાસમાંથી એક વસ્તુ પણ ઓછી આપી એટલે પછી એ તોડ કરશે. અમુક વાર એની જ સ્વાર્થ માટે થતા તોડ અને જે રીતના એ દાદાગીરી પોલીસ કરે છે એની સામે એક્શન તો લેવાવા જોઈએ. જે સામાજિક કાર્યકર્તા આશુતોષભાઈ છે એમણે એક વિડીયો બનાવી અને આખી વાત કરી છે કે કેવી રીતના પોલીસ તોડ કરે છે. તો અરવલ્લીથી જે સમાચાર અને જે વિડીયોઝ આવ્યા છે અને સાથે જ આશુતોષભાઈ જે કહી રહ્યા છે તે સાંભળો.
નમસ્તે, હું છું રાઠોડ આશુતોષ રેવાભાઈ. અરવલ્લી જિલ્લામાં સામાજિક કાર્યકર તરીકે હું કામ કરું છું. અરવલ્લી જિલ્લામાં વારંવાર અમુક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓ દ્વારા જે ઉઘરાણા થઈ રહ્યા છે, હપ્તાખોરી થઈ રહી છે, તેના મુદ્દાઓ બહાર આવી રહ્યા છે. ગઈકાલની વાત કરું તો દસ તારીખે રાત્રે અગિયાર વાગે અમુક વ્યક્તિઓના ફોન આવ્યા કે Shamlaji national highway, Shamlaji Himmatnagar national highway પર વાંટડા ટોલ ટેક્સે જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા બેરિકેડ મારીને બંને બાજુ ટ્રક ચાલકો પાસેથી વીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયાથી લઈને સો રૂપિયા એન્ટ્રી પેટે ઉઘરાણી થઈ રહી છે. જેથી રાત્રે એક વાગે અમે ત્યાં જગ્યા ઉપર પહોંચ્યા અને ત્યાંના વિડીયો ફૂટેજ લીધા.
કર્મચારીઓને જાણ થઈ એટલે ત્યાંથી ફરાર થઈ ગયા. આજ રોજ એ બાબતે હું દોઢ વાગે અરવલ્લી જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર તો આપવાનો છું, કેમ કે આ ઘટના અગાઉ જાન્યુઆરીમાં પણ બની હતી કે ખુલ્લેઆમ નેશનલ હાઈવે ઉપર રોજ રાત્રે અગિયારથી સવારના ચાર વાગ્યા સુધી ગેરકાયદેસર બંને બાજુ બેરિકેડ મારીને ઉઘરાણા થાય છે. તો અરવલ્લી જિલ્લા પોલીસ વડાની જાણ બાદ નેશનલ હાઈવે પર ખુલ્લેઆમ ઉઘરાણા થઈ રહ્યા છે એ સૌથી મોટો પ્રશ્ન છે. અને જાન્યુઆરીમાં જ્યારે એ મુદ્દો બહાર આવ્યો તો જિલ્લા પોલીસ વડા સાહેબ દ્વારા કોઈ કાયદેસરની કાર્યવાહી થઈ નહીં. ઉપરથી કોઈ ટ્રક ચાલક ફરિયાદ કરશે તો આગળની કાર્યવાહી થશે એવું જણાવવામાં આવ્યું. તો હિંમત કરીને કોઈ ટ્રક ચાલક ફરિયાદ કરે તો કાયદેસરની કાર્યવાહી કરશો, ના કરે તો એ ગેરકાયદેસર પ્રવૃત્તિ શું કાયદેસર થઈ ગઈ? એવી જ રીતે બે દિવસ પહેલા મરડિયા બેરિકેડમાં એને ચેકિંગ ચાલુ છે ત્યાં એક રાજસ્થાનના પરિવારની ગાડી ઉપર દંડો મારીને કાચ તોડી નાખવામાં આવ્યો, મહિલાના પગમાં દંડો મારવામાં આવ્યો, મહિલા સાથે ઝપાઝપી કરવામાં આવી. બહારના રાજ્યનો પરિવાર હતો એટલે અહીંયા હેરાન ના થાય એટલા માટે એમને કંઈ ના કરવા માટે લિખિતમાં એવું આપ્યું, અમારે કોઈ ફરિયાદ કરવી નથી, અને ત્યાંની જગ્યા પરથી નીકળી ગઈ. તો શું એ પોલીસનું ગેરવર્તન એ વ્યાજબી થઈ ગયું? શું પોલીસની જવાબદારી નથી? જિલ્લા પોલીસ વડાની જવાબદારી નથી કે એઝ અ પોલીસ પબ્લિક માટે આ બિહેવિયર સુટેબલ નથી તો ખાતાકીય કોઈ એક્શન લેવાની જરૂર છે? પણ કોઈ જ એક્શન લેવાય નહીં. એટલે ખરેખર નવાઈની વાત છે કે જિલ્લામાં આવી ખુલ્લેઆમ નેશનલ હાઈવે ઉપર, સ્ટેટ હાઈવે ઉપર ઉઘરાણી થઈ રહી છે અને અરવલ્લી જિલ્લા પોલીસ વડાની જાણ બહાર થઈ રહી છે, એ સૌથી મોટો પ્રશ્ન છે. આ ઉઘરાણી થયેલા પૈસા જાય છે ક્યાં? આ ભરણ કોણ લે છે? અને આ દરરોજ જે રાતે ઉઘરાણી થતી મસ્ત મોટી રકમ ક્યાં સુધી જઈ રહી છે, મોટો તપાસનો વિષય છે. એટલે આજ રોજ આ બાબતે હું અરવલ્લી જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર પણ આપવાનો છું.